સુરતના સથરામાં હોટલમાં નાસ્તો કર્યા બાદ પોલીસ તરીકે દમ મારી પૈસા નહીં આપતા લોકો વિશે બે શખ્સ ટોળા હતા જે બાદ કારની તલાશ લેતા દરવાજા સહિત જગ્યામાંથી દારૂ અને બિયરની બોટલ મળતા હંગામો મચી ગયો હતો લોકો વિડીયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કરતા પોલીસ આ મામલે કાર ચાલક વિરુદ્ધ બે ગુના નોંધી ધરપકડ કરી હોવાનું જાણવા મળ્યું છે

વાયરલ વિડીયો વચ્ચે સથાણા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે આ કાર ડિટેન કરી તેમાં દેખાતા બંને શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે તેમની વિરુદ્ધ બે ગુના પર દાખલ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે ઝડપાયેલા આરોપીઓએ જયપાલસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને મેહુલ ઉર્ફે મુન્નો નો સાંભળ તરીકે બહાર આવ્યું હતું આ બંને શખ્સ કારની લે વેચમાં સાથે સંકળાયેલા હતા જે બનાવ બન્યો છે એ ગાડી જે છે એ આરોપીઓએ પોલીસની પોલીસ લખેલી પ્લેટ જે છે પોતાની ગાડીમાં રાખી પોલીસ તરીકેની ઓળખ આપેલ છે અને વાલક જંક્શન પાસે પોતે પોલીસે આવું જણાવી અને ત્યાં રેસ્ટોરન્ટ પર પણ પોતે પૈસા નહીં આપ્યા અને ત્યાં એને ધમકી આપી પૈસા માગતા એને કે અમે તમને જાનથી માનીશું તમારી પર ગાડી ચડાવી દઈશું આવી રીતની બનાવ બનેલ છે એ અનુસંધાને આપણે બંને આરોપીઓ જે છે એકનું નામ છે જયપાલ સિંહ ઉર્ફે યુવરાજસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને બીજાનું નામ છે મેહુલભાઈ ઉર્ફ ઉર્ફે મુન્નો સાંભળ આ બંનેની ધરપકડ કરી છે અને બંને ઉપર એક સરકાર તરફે બી એફઆઈઆર દાખલ કરી પોલીસની જે પ્લેટ વાપરેલી છે એ અનુસંધાને અને બીજો જે છે એ ગુન એ જે રેસ્ટોરન્ટવાળો છે ને પૈસા નથી આપેલા એ પણ એક ગુનો દાખલ કરી બે એફઆઈઆર એમના ઉપર દાખલ કરેલ છે

અને પોલીસ તરીકે રોફ જમાવા અને આ રીતે ગેરકાયદેસર કૃત્ય કરવા માટે જઈને એને પોલીસની પ્લેટ રાખેલી હતી હા એમની ત્યારે અત્યારે પૂછપરછ ચાલુ છે કારણ કે જે ટીન મળી આવ્યા છે એ ખાલી ટીન છે અને એ એ ગાડીમાંથી મને પ્લેટ અને ટીન જે છે હાલ કબજે કરેલા છે ક્યાંથી લાવ્યા છે શું કર્યું છે આપણે તપાસ કરીએ છીએ બંને સુરતના રહેવાસી છે મૂળ જે છે એ ભાવનગરના રહેવાસી છે બંને